સુરતના માનદરવાજામાં સફાઈ કરતા કોંગી કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. માનદરવાજા ખ્વાજાનગરમાં ખાડીપુરના પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ગંદકીનો ઢગ જોવા મળ્યા હતા, જે મામલે મનપાની ટીમ સફાઈ કરવા ન આવી હોવાના આક્ષેપ સાથે આજે કોંગી કાર્યકરો સફાઈ કરવા પહોંચ્યા હતા. જો કે પોલીસે તેમની અટકાયત કરી છે. સુરતમાં ખાડીપુર બાદ સુરતીઓ માટે વધુ એક મોટું સંકટ તૈયાર છે. ખાડીપુરના પાણી ઉતર્યા બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં ઠેર ઠેર ગંદકીના ગઢ જોવા મળી રહ્યા છે, જેના કારણે મોટા પાયે બીમારી ફેલાવાનો ભય છે. ત્યારે પાણી ઓસર્યા બાદ પણ સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ સફાઈ કામગીરી ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના માનદરવાજા સ્થિત ખ્વાજાનગરમાં જ્યાં ગંદકીનો ભયાવહ માહોલ હતો, ત્યાં શહેર કોંગ્રેસના કાર્યકરો સફાઈ કરવા માટે પહોંચ્યા હતા. જોકે સફાઈ અભિયાન શરૂ થાય તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. સલાબતપુરા પોલીસે કોંગ્રેસના 10 કાર્યકરોને ડિટેન કર્યા હતા. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે શહેરમાંથી ખાડીપુરના પાણી ઓસરી ગયા હોવા છતાં ખાસ કરીને અનેક સ્લમ વિસ્તારોમાં ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું હતું કે સ્વચ્છતામાં સુરત શહેરનો નંબર આવે છે તેવા દાવા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતામાં સફાઈના નામે મીંડું છે. કોંગ્રેસે જણાવ્યું કે ઉધનાના ખ્વાજાનગર પાસે ગંદકીનો મોટો ગઢ છે અને આ અંગે સ્થાનિકો દ્વારા વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. પરિણામે લોકોના સ્વાસ્થ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. આ જ કારણોસર કોંગ્રેસ દ્વારા ગંદકી સ્થળે જઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે તાત્કાલિક જ પોલીસ દ્વારા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
મારું નામ રહીસાબેન શેખ છે, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આ ખાજાનગર વિસ્તાર છે લિંબાયત ઝોનનું. અહીંયા અમે લોકો એ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે કે જે 5 દિવસથી પાણી ભરાઈ ગયેલું હતું, અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા અથવા લિંબાયત ઝોનના ઝોનલ અધિકારીઓ કે જે પણ અધિકારીઓ હતા, અત્યાર સુધી કંઈ સાફ સફાઈ કરવામાં આવી નથી અને લોકો ગંદકીમાં જીવવામાં બહુ જ મુશ્કેલ થઈ ગયેલું છે. તો એના લીધે યુથ કોંગ્રેસ અને તમામ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ મળીને આ સાફ સફાઈ કરવાનું અભિયાન અમારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માનદરવાજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય, માત્ર માત્ર તાઇફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારે સફાઈ કરશે. અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન 4ની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે, એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી 4 દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસની બહેનો એ તમામ જગ્યા પરથી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે. એની જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે.
મેહુલ રાયકા, પ્રમુખ સર, સુરત સૂર્યા કોંગ્રેસ. આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર સોસાયટી છે, ખાડી કિનારાની વસ્તી, અહીંયા ખાડી કિનારાનો એરિયા છે. અહીંયા સુરતના પહેલા જ વરસાદની અંદર ખાડીના પૂર સુરતમાં બહુ મોટી અસરગ્રસ્ત વાળો વિસ્તાર છે. જ્યારે 5-5 દિવસથી લોકોના ઘરમાં પાણી હતા, એ ઉતર્યા બાદ આજે 5-5 દિવસથી કોઈ સફાઈ થઈ નથી. સુરત મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સદંતર નિષ્ફળ છે પ્રી મોન્સૂન કામગીરીમાં અને એ લોકો પોતાની તિજોરી ભરવામાં જ માને છે. લોકોની જનતાનો એમને કશી પડી નથી. આવનારા સમયની અંદર શહેર કોંગ્રેસ, યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, રાજીવ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે, કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે આ લોકોના તકલીફમાં ખભેથી ખભો મિલાઈને ઉભા રહેશું. સાફ સફાઈનું અભિયાન આજે ચાલુ કર્યું છે. આ તમામે તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં કચરો થયો એકઠા, એ બધો કચરો એક ટ્રેક્ટરમાં ભરી મહાનગરપાલિકાની કચેરીએ ઠલવવામાં આવશે.
Bureau report, S24 news, Surat.